Banaskanthaની પ્રાથમિક શાળામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રાર્થનાના સમયે બાળકો DJના તાલે ધૂણતા દેખાયા. બાળક ધૂણતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ક્લાસરૂમમાં હાજર શિક્ષક પણ પ્રોત્સાહન આપીને હસતા દેખાયા. દિયોદરની શાળાનો વીડિયો હોવાનું અનુમાન છે. બાળકનો વીડિયો વાયરલ થતા લોકોમાં રોષ. મહત્વનું છે કે શાળામાં વિજ્ઞાનના પાઠ ભણાવવામાં આવતા હોય છે, જેના લીધે બાળકો કોઈ અંધશ્રદ્ધા તરફ ન વળે, પરંતુ અહીંયા શાળામાં જ બાળકોને ધૂણવા માટે પ્રોત્સાહન આપતા અનેક સવાલો ઉઠ્યા છે.
લોકોને જાગૃત કરવા માટેનો જ વીડિયો છે, આમાં કોઈ બીજું ખાસ કહેવાનું આવતું નથી.
જાગૃતતા એટલે કેવી જાગૃતતા?
અંધશ્રદ્ધાથી જાગૃત થવાની માટેની.
આ વીડિયો એક એક સપ્તાહ પહેલાં થઈ ગયો છે. આ એક ગામડામાં અંધશ્રદ્ધા ફેલાઈ રહી છે, એને દૂર કરવા માટે શિક્ષક શિક્ષકો દ્વારા એક પ્રયાસ કર્યો છે કે આનાથી દૂર રહો. એના દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. બીજું કશું નથી. અને આને આ વિડીયોને કોઈ ગેરમતલબ ના સમજતા.
આ સ્કૂલની અંદર ગઈકાલે જુદા જુદા એકપાત્રીય ઘણા અભિનયોનું આયોજન કરવામાં આવેલું. સામાન્ય રીતે એ વિસ્તારની અંદર ઘણી બધી અંધશ્રદ્ધાઓ પ્રવર્તે છે, જેના ભાગરૂપે આચાર્યશ્રી સાથે થયેલ વાત મુજબ એમને આ પ્રવૃત્તિનું આયોજન કરાયેલું. દરેક એકપાત્રીય અભિનય શરૂ થયા પહેલાં શાળાના શિક્ષક દ્વારા એ એકપાત્રીય અભિનયની પ્રસ્તાવના બાંધવામાં આવેલી અને બાળકોમાં આવી અંધશ્રદ્ધાઓ દૂર થાય જેના ભાગરૂપે આ એક્ટિવિટી કરાવવામાં આવેલ હતી.